નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. mundra તાલુકાના બાબિયા નજીક ટ્રકે બે બાઇક સવાર ભાઈઓને કચડી નાખ્યા. બેફામ વાહનો અકસ્માત નોતરે છે. બેફામ દોડતા તોતિંગ વાહનો થકી નિર્દોષ લોકોને જીવ ગુમાવવાનો વારો આવે છે. આવો જ જીવલેણ બનાવ mundra તાલુકાના બાબિયા ગામ નજીક શુક્રવારે બપોરના સમયે સર્જાયો હતો, જેમાં બાઇકથી જઈ રહેલા મૂળ રાધનપુરના લક્ષ્મણ દલા ઠાકોર ઉંમર વર્ષ 20 અને સાવન દલાભાઈ ઠાકોર ઉંમર વર્ષ 17 નામના બે સહોદરના ટ્રક હડફેટે ઘટના સ્થળે જ મોત થયા હતા. સગા ભાઈઓના મોતથી પરિવાર પર આભ તૂટ્યા સમાન દુઃખ આવી પડ્યું હતું. તો ઘટના સ્થળે ટ્રાફિક જામ થવા સાથે લોકોનું ટોળું એકત્ર થયું હતું. અકસ્માત સર્જાયા બાદ ટ્રક ચાલક નાસી છૂટ્યો હતો. હતભાગી લક્ષ્મણ અને સાવન બપોરના અરસામાં કેરાથી બાબિયા જ આવવા બાઇકથી નીકળ્યા હતા, ત્યારે 12:45 વાગ્યા આસપાસ બાબિયા નજીક પહોંચતા સામેથી આવતી ટ્રક ચાલકે બેદરકારીપૂર્વક વાહન ચલાવી બંને ભાઈને હડફેટે લીધા હતા. ધડાકા સાથે થયેલી જોરદાર ટક્કર બાદ પટકાયેલા બંને ભાઈ પૈકી એકને ટ્રકે ચગદી નાખ્યો હતો, જ્યારે બીજો યુવાન પણ ગંભીર રીતે ઘવાયો હતો. આ બનાવમાં બંને ભાઈના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. બનાવની જાણ થતાં ઘટના સ્થળે પહોંચેલા પરિજનોએ આક્રંદ કર્યું હતું. એક સામટા બે ભાઈની વિદાયથી કુટુંબ પર આભ ફાટ્યા સમાન દુઃખ આવી પડ્યું હતું. ઘટના બાદ એકત્ર થયેલા ટોળાએ આ માર્ગ પર અવારનવાર બનતા અકસ્માતના બનાવોથી નિર્દોષ લોકોનો જીવ ખોવાનો વારો આવે છે, જેથી તંત્ર તાત્કાલિક ધોરણે બેફામ દોડતા વાહનો પર અંકુશ લગાવે તથા માર્ગને અકસ્માત ઝોન ઘોષિત કરે તેવી માંગ કરી હતી. પ્રાગપર પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી નાસી છૂટેલા ટ્રક ચાલકને પકડવા સહિતની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. દર્શક મિત્રો, આજે તારીખ 31 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.